શેમાં આયા આટલા બધા લે? આગેવાલે આયા, આગેવાલે આયા ને? હું છો મારા હજી નાસ્તો કરવો. હેડ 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 હેડ. ના તેરું. તો ગુડ મોર્નિંગ ગાઈસ, ચલો નાસ્તો.
એને બધા હોય નહીં સારું ગમે ફેદવાની માટી હો ફેંકતો
પેલો મોમો બોલાવે, મોમો બોલાવે.
એ પખા ખાઈ જા, મુંડામાં ગાલ દેજે.
મુંબઈ ના ખવાય કીએ મમા.
એ તો તમને બકાઈને ખાઈ જાય ઊંધું ગાલી.
લા લા આલો.
હમ
હો
માટી છોકરાને ફેદવી સારી ગમે.
હાય
કૃષ્ણ ભગવાનની માટી ખાધી હતી ને આપણે છોકરાને ખાવા જ દેતો નહીં.
બોલ્યા, શું કર્યું? આ છી છી કર્યું. આ શેટરમાં માટી ભરાઈ જાય.
એટલે કઈ જ નાખશે ખંચરી તા મેં ગોલું ગોલું યા યા
કાઢું છે લે શેટર, કાઢ દઉં લે. ગરમીનું ખોટું
કઈ જ નાખવાનું જ છે.
લે, કાઢ દે છે.
લા શેટા કઈ જ નહીં ગોલું, લા કઈ જ નહીં છે. લા શેટા કઈ પસર મારી. હા
તો પીવાનું ધીમાલું.
અલ્યા પગ ઢાશે, લ્યા પગ ઢાશ્યો.
લાવજો થોડું હાથ ઉપર વેજે, પેલા મોઢું ધોઈ નાખું.
આ મામો બોલાવે,
હમ
નહીં તો એનું
બોલાવો. આ મામો બોલાવે નહીં તો રાજી હાલ.
ચાલ,
અત્યારે હાલ ચોકનું એમ મોટો
ઠંડા પાણી છે.
આ
લુખ્યો માં ના રવા દે, એ રવા દે કમરું હો.
અલી હોર યુ એ નહીં હોતું. લ્યો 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 લે લે અહે
કશું નહીં રોવા.
લે આમે તે જવું પડે પેલો પીલો.
અહે
અમાય લે.
હમ
હમ
શું કા ચોટું છું
અલી નવરાનો ને એનું કા રેત રેત કરશું?
એ તો નહીં રેત રેત થતો. મજા પડી જઈ ચાલે ગોલીન, મજા પડી જઈ છે લ્યા.
બોયો વાળવાની હતી.
લે હેડો આપડા હવે હેડો.
આ સેવા મોય કોનામાં બાલ ફ્લાય થઈ જાય.
કપાઈ ગયા ના શું લાગે છે?
એ તો શિલ્પાઈ કહેશે કે નહીં કપાવા, મોદો પડશે.
આના માટે શું કરવા મોદાય તો થોડો માપના લેવડાવી દીધા હોય ને તો સારું.
હા હા હા,
એ એ વગાડ્યું.
નહીં વાજુ. યા યા ઓય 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 ઓમ કરો, ઓમ ઓમ કરો, ઓમ કરો.
નાખ નાખ ઉપર નાખ.
એને એવું જ ગમે છે, ધરકાનું ગમે જો ખાલી.
હા એમ કરો. તો નહીં કરું લે.
એ તો ના વરાઈ દેજે ગયા
લે હેડો
રંબા દે લ્યા, ફો માટી માટી થતું તો લુકી દેવું બેના લુગડું કઈ
છે,
હો
એ ના વરાઈ દેવાનું.
લેડો
નહીં, નવરાવાનું નહીં,
નહીં નવડા
ચલો સાફ કરી દો.
ટાટા ટાટા ટાટા.
આબુ છે.
તેલ લે.
લટરી પરવાની.
અલી પેલા એના કર્યા હોય તો સોલે ભટુરે પેલા આપડે લાવી છે રા
હું યાર કેવું કેવી રીત થાય છે?
તને યાદ
મને તો નહીં આવડતું. શું કર?
મસ્ત નહીં સણા તો સણા મસ્ત
હા,
સોલે સણા છે,
સોલે.
એને શું કરવાનું છે?
સોલે સણા.
આ બધું ગ્રેવી કરી દેવાનું છે,
અને પછી
એ તો પેલા હોય તો તો લીલા છે.
શાક બનાવવાનું. તે લીલા સેવાના થાય. જો આ કઈ ના આવી છે, પેલું એ ખાલી ગ્રેવી જ કરવાનું છે કે
હમ ઓવર
એ ના આવડે, કરી દે ને આ સાદું.
મસ્ત થાય.
કરી કે છે સણા ગેવી કઈ નાખવાના?
સણા નહીં લી, આ ટોમેટો
આ જોઈએ. હા, આ ટોમેટો નહીં
નહીં કરવું, આ પહેલી બનાવવાનું.
મસ્ત હતો. બોલ,
એટલે કઈ નાખ્યું ભરું મરચું લે દળેલું પેલું.
બીજું બધું તેમને એમ જ આવશે કે
હમ
ખાલી આ રે ગ્રેવી કરી દે બસ.
હમ
લહણ નાખો એટલે લહણે ગ્રેવી કર.
લહણ કરી દે,
પેલું ડુંગળી
ડુંગળી કહી દે ને. ઓવર ડુંગળી ના જોઈએ, ઓવર ડુંગળી ટોમેટો બે કરી દે.
ચાલશે કે બગડા ના પછી
મને ખબર નહીં, પણ હવે કારીગર વાળો બોલતા નહીં કે આપણે જેમ કરવાનું કરો ને એ વળી પૂછે
બધું ગ્રેવી કઈ નાખીને શાક કરશે એવું થાય જોવા.
ના, બધું તો ના થાય, સળણ તો ન થાય.
ચણા નહીં, ડુંગળી કરી દે.
ડુંગળી અને આ હજુ બધું કરી દે, કોથમીર, ડુંગળી અને રહ્યો કરી દે.
અરે હવ કોથમીર ચાલશે.
કોક સારું
ફરવા દે.
बहुत अच्छा काम कर रहा है मस्त, बहुत अच्छा काम कर रहा है.
કોમ હજી નહીં લૂંટા આવી ગયા.
તું નવરો હતો, મારે કાલની ઈચ્છા હતી આજ.
કાલની હું કાલ જવાની જ મારે. લીમડો લઈ આય, હું શેકી નાખું.
તું લેબડાની બોલ
તો નરોઈ હતી હું.
બપોરાનું કર્યું,
બફોર એને તો પણ પૈસા ના.
સરસ કામ કર્યું, મસ્ત.
લે જાકેટ લેબડો નહીં.
હા, ટ્રેક્ટર લઈને જા.
ઘડિયાળ.
એ બકા લ્યો
કઢી પાવડર.
હો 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 ગરમ ગાર બાબાનું અને બે ડન કોથળી લખ્યાલ છે, લખ્યાલ ભૂલી જઈ.
લ્યો,
લખો હાડો, બધું લખો.
ગવાનું કરો, ગવાનું કરો, મહેરબાની કરીને. મેં જીવડો કાઢે છે, મને ખબર. હું ખાહો તમે
બોખલા બોખલા શું ખાઈ દે? આ ખાધું ડાયરેક્ટ ખાઈ દે.
શાક શું કરો છો?
વાડી નાખો એકાદું.
હમ ને ઈશ્વાસી શાક ના, આટલે નહીં ખાવું.
પેલું પડ્યું હોય એ નહીં પડ્યું? મરચું રોટલો
<laughs> થા ઉભો, હવે ઊભો થા, ઊભો થા. ઓય નહીં આપવાનું લે. એ ઓય તો બળે લઈ રહી જાગો.
લે મમ્મી, લે મમ, લે મમ્મી, લે.
અહીં તો કાંઠા કોમ હે, અહીં ના આવી દીધું લે.
ગરમ છે એ નહીં જોતો, નાખ્યું તું એ જોવે છે.
નહીં ગરમ.
લે.
તો ગાઈઝ, આપણે વાત કરવી હતી કાલે. કાલ મેં આજુ vlog આજ નખવાનો હતો ને એ નખ્યો નહીં, હજુ એડિટ કરવાનો બાકી છે અને પ્લસ બનાવવાનો એ બાકી હતું. થોડું એક જ બનાવ્યો હતો. તો વધારનો ટાઈમ હતો લગભગ સમથિંગ જો સાડા છ આસપાસ થયા છે. અને અમારા કાકાનો છોકરો એને બે દિવસથી ઉલટીઓ થતું હતું, તો ઉલટીઓ અને તાવ ને એવું બધું થતું હતું. તો આપણે આજુબાજુમાં જે ગામડો ને ત્યાંથી દવા લાવ્યા હતા. હવે એની દવા જે ડૉક્ટરે આપી હતી એ પ્રમાણે ના ગળી. કેવું થાય છે જુઓ ખાલી એક દવાથી. હવે ડૉક્ટરે એ જે બાજુમાં ગોમ છે ત્યાંથી દવા લાવે અને ત્યાં કેવું કરે છે તો બે ત્રણ દિવસનો કોર્સ કરાવે છે. તો એમાં કેવું હોય છે કે જે ડૉક્ટર જે પ્રમાણે દવા આપે ને એ પ્રમાણે આપણે ગળવી પડે. હવે જો એનું ઉલ્લંઘન કરીએ ને તો પરિણામ બહુ વિચિત્ર આવે અને આપણે વધારે ખતરા ના કરે. તો આ ભાઈને દવા અમુક આપી હતી કે હવાર અને હોજ, અને અમુક આપી હતી બપોરની દવા હતી. તો આને શું કર્યું કે હવારે ગળી અને જે હોજ ગળવાની હતી બપોરે ગળી. કેવું કે થોડું માથું ચડતું તો એ માથા માટે પાછું એ દવા તો પડી મૂકી, અને જે આપણે એક્સ્ટ્રા દવા આવે છે ને લાલ ટોટા અને પેલી પાંચસો પંચાવન કરતરની કહીએ છીએ એ ઉપરથી ગળી. તો એના કારણે ઓને એવું થયું કે શરીરનું પોતાનું કંટ્રોલ હતું ને એ જાતે આમ આપણે કરીએ કે બરાબર, પણ મગજ એ બધું જાતે મગજે જ કંટ્રોલ ચાલુ કરવાનું કરી દીધું, એના હાથમાં કશું જ નહીં. તો આ જે ભાગ રહ્યો ને ઓળનો ભાગ એ ઓટોમેટિક આ રીતે નમવા માંડ્યો, આખી ઓળ આ રીતે ઓમ થઈ જવા માંડી. જેમ કે એટલું બધું એનો શરીરના ભાગ રહે ને, હાથ કહેવાય કે પગ કહેવાય કે જીભ રહે ને, જીભ કહેવાય જાડી થવા માંડી છે. અને આખું આટલાથી આ ભાગ રહ્યો ને આ રીતે આમ નમવા જ માંડ્યો ઓટોમેટિક. આ જે જે માથું રહ્યું ને એ એક બાજુ નમવા જ માંડ્યું. આમ ગમે તેટલો કંટ્રોલ કરે પણ આમ નમી જ જાય. તારો બાઇક ઉપર આવતો ને બાઇક ઉપર આખું આમ આ રીતે લબડી પડેલું, આખું બોડું આ રીતે લબડી પડ્યું. તાત્કાલિક એ મને દવાખાને લઈ ગયા વડનગર. વડનગર આપણે કોઈ હોસ્પિટલ જ છે સરકારી નતા લઈ ગયા, તેઓ લઈ ગયા એટલે આમ લોહીનો રિપોર્ટ કર્યો, પછી ઇસીજી કરી દીધું અને બીપી બીપી બધું ચેક કર્યું, બધું નોર્મલ હતું. પણ એમને એ ખબર ના પડી કે ભાઈ આ જે શરીર, આ જે માથું ઓટોમેટિક કઈ રીતે નમશે એમ કે. તો આરે એમને ખબર ના પડી કે આ જે જે માથું રહ્યું એકી બાજુ આ રીતે કેમ નમી જાય, અને શરીર આખું અને ખેંચાવા માંડ્યું અને બાટલો ચડાવ્યો ત્યાં કોને બીજી દવાઓ ને બવાઓ ખર્ચો બધો ખાસો થઈ ગયો, પણ બાટલો ચડાવ્યો ને તોય કોઈ ફરક નહીં. શરીરમાં બીજું બધું નોર્મલ, બીપી કયો તો આ છે ને આ શરીરમાં આ રીતે નમી જ જાય, ખેંચાવા જ માંડ્યું આખું શરીર. અને ડૉક્ટરોએ કોઈ અંદાજો જ ના લગાવી કે, પણ આપણે તાત્કાલિક નિર્ણય લીધો કે આમ એવું લાગતું હતું કે લકવાની અસર પડતી હોય ને એ ટાઈપનું લાગતું હતું. તાત્કાલિક નિર્ણય લીધો અને ત્યાંથી ભરતભાઈ પટેલ જે બસ સ્ટેન્ડ થયું વિસનગર, તે હોમમાં લઈ ગયા તાત્કાલિક. તો તે ભરતભાઈના તેઓ દવાખાને લઈ ગયા, તેમને તરત કહી દીધું, જોઈને તરત કહી દીધું કે ભાઈ આગળની તમે જે દવા કરાવી છે એના ફોટા મોકલો. પણ આપણે તાત્કાલિક ડિસ્ચાર્જ કર્યો હતો. તો આગળ જે વડનગરની ખાનગી હોસ્પિટલ કાગળીઓ કે દવા કે કશું લાયેલા નહીં, પણ આપણે જે આ અસર થઈ હતી ને એ જે બહારથી હોય નજીક આપણે રેગ્યુલર આ કોઈ તાવ આવે શરદી થાય તો ત્યાંથી દવા લઈ લઈએ, તો એને એને મંગાવી, પણ એ તાત્કાલિક નથી, ફોટા બોટા મંગાવ્યા અને તરત જોઈને કહી દીધું કે આ જે દવા રહી ને તમારે રિએક્શન આવ્યું છે. અને એટલું ખતરનાક રિએક્શન હતું ને કે આખું એને એની બોડી ઉપરથી આખું કંટ્રોલ ગુમાવી દીધું હતું. એ તો થોડા લેટ પડી ગયા હોત, જો એ પેલા એ હોય તો વડનગરથી એમ જ કીધું હતું ભાઈ નોર્મલ છે, કશું કોઈ કોઈ દુઃખ છે જ નહીં, ડૉક્ટરો એમ જ કહી દીધું. પછી એ ભરતભાઈ ડાયરેક્ટ એમને કહી દીધું ભાઈ આ તમારે એકદમ જબરજસ્ત રિએક્શન રિએક્શન આવ્યું છે, એમ કે ગોળીનું રિએક્શન આવ્યું છે, કારણ કે ઉપરે ઉપરે આપણે ગળાઈ દીધી હતી, હવારની ગળવાની હતી, હવારની હોજની હતી, પણ બપોરે ગળાઈ પેલી એક્સ્ટ્રા કરતરની કહેવાય કટ્ટા બધી આવે છે ને એ વધારાની ગોળીઓ ગળાઈ, એના કારણે એટલું બધું રિએક્શન આવી ગયું હતું ને જબરજસ્ત. સારવાર ઉપર એ ભાઈને લઈ લીધો તો બધું નોર્મલ પાછું થવા લાગ્યું. એટલે એ ભાઈના હાથે હું હતો, બીજા ચાર પાંચ જણા હતા, અમે આજુબાજુમાંથી હતા. તાત્કાલિક તો સારવારને લઈ ગયા ને પછી જેમ જેમ પેલો બાટલો ચડ્યો ને બાટલો ચડાઈ ગયો ને ગેસનું ઇન્જેક્શન મારી દીધું પહેલાં, તો એના કારણે બધું નોર્મલ એમ કે જે શરીર ઉપર અકળાણ ને બધું ખેંચાતું હતું ને એ બધું નોર્મલ થઈ ગયું. તો હજુ અત્યારે લાયા નહીં, એટલે લગભગ બપોર પછી એનો ડિસ્ચાર્જ કરી દેશે એમ. તો આ ટાઈપનું હોય છે. તો આપણે જે દવા ડૉક્ટરે કીધી હોય ને એ ફરીથી કમ્પ્લીટ કન્ફર્મ કરી લેવી જોઈએ અને કયા ટાઈમે શું કેવી રીતે ગળવી એ કમ્પ્લીટ કરવું પડે અને આ ટાઈપનું અસર થાય, જબ્બર ધ્યાન રાખવું પડે.